બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો આજ તો છે ને હવાર હવારમાં 8:30 વાગ્યા ને અમે હેને કયાના ખેતરમાં આવ્યા ને હેને આજે કાલ રાતની, કાલ બપોર પછી રૂંઢાની બહુ ઠંડી હે. રાતે બહુ ઠંડી હતી, કડકડતી, બારોબાર નીકળાય એવું નહોતું, બારે બંધ કરવું પડે એટલી ઠંડી છે આજે. ને અહીંયા છે ને આપણે આજે અહીંયા હે ને સાફ કરી નાખ્યું આ બાજુનો ક્યારો, કેમ કે છે ને ખેડાવું અહીંયા, તેમાં કાંઈ સાફ સફાઈ કરી નાખો. ત્યાં કડવું ખડ ઉગ્યું હતું એ આખું કાઢી નાખ્યું ને સારું સારું ખડ ગાયને નાખ્યા જેવું છે ને ન જાય, મેં વાઢીને મોટલો ભરી લીધો. જો ભરીને ગાય હાટું લઈ જાઓ. જો આ કડવું કડવું ખડ હે ને એ પ્રિયનો પપ્પા સાફ કરે. ને હજી ટાઢું ઘણું હે, થોડોક તડકો તો નીકળો, પણ હજી પવન હે ને ઠંડી ઠંડી હે, તે બહાર બહાર નીકળવાનું મન તો નથી થતું, પણ અટાણે ટાઢી ઘણીનું લેવાઈ જાય. પછી વધારે તડકો થઈ જાય 10 વાગ્યા પછી, તો પછી ઘરે આવતું રહેવાનું થાય.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના આજે હવાર હવારમાં કામ ચાલુ કર્યું, દાંતેડી લઈ લીધી. હું ને દક્ષા બે હવાર વહેલા આવ્યા હતા. દક્ષા મારી પહેલાં આવી હતી. પછી હું ઉઠ્યો તો હું કાલ હું કરવા લાગુ તો દક્ષા જાય મોટલો કર્યો મોટો બધો, અહીંયા ગાય હાટું બધું ખડ ભેગું કર્યું ને હું ઉપાડી ઉપાડીને જાવ ઓલા ઢગલા કર્યા ને કડવા ખડના, એ બધા ઉપાડી ઉપાડીને સાફ કરતો હતો.
કડવું ખડ હે.
તો કાયમ હવારમાં થોડું થોડું કરીએ, ત્યાં બે તો બે પારિયા છે ઉપર તો ખડ લેતા હોય ને, અહીંયા તો અસલ ચોખ્ખું થઈ ગયું. ખેડાવ્યા પેલા હું આ ડૂચો સાફ કરી નાખીએ ને, બાકી તો રોટાવેટર મારીએ તો આખું હરખું થઈ જાય, ખડ નડે નહીં. પણ ઓલું કડવું ખડ છે ને એનું બી પાછું ખરે,
તો
તો જે ઓછું થયું હોય તે કડવું ખડ ઉપાડી ઉપાડીને બાઈને નાખવું. હા, એ ટ્રેક્ટરમાં નડે ને.
આ નેટે થોડીક ખરકી.
આપણે થોડું એવું છે કે ખાલી વાવીને બધું પૂરું થઈ ગયું, વાવ્યા પછી એને સાચવવું તો ખરી ને.
હા, નેટે પડી ગઈ.
ત્યાં નેટાઈ જો હજી હમી કરવી જો હે, હરો હરવા આખી વંડી સાચવવાની હે.
પડી ગયા. રોજડા આવે ઠંડી.
પેલા હું ટ્રેક્ટર બરકાવીને ખેડાવી નાખીએ, જે ટ્રેક્ટર વાળાને બરકશે તે કેટલા દીએ તો આવશે. તે સાફ સફાઈ તો ચાલુ કરી દે, તે ડૂચો બધો કાઢી જ્યાં બહાર નાખવો, ત્યાં એટલું આખું ચોખ્ખું કરી નાખ્યું.
અહીંથી એટલું થઈ ગયું.
ને આ જુવારનો એક ક્યારો છે ને એ હવે કાલકના વાઢી આખો, ને રાખી દેવું ને બાકી એમાંથી ચોખ્ખું થઈ જાહે. બાકી તો જા કરણીનું ડાળું ને ચોમાહા પેલા કાપી હતી, ચોમાહામાં પાછી વધી ગઈ.
ફૂલ આવ્યા.
ત્યાં આને બધાયને જા પાછું હરખું કરી એમ
બાંધવા બાંધવી જો હે.
ને નેટ બાંધવી જો ઊંચી, નકર અમારે પાછા અહીં રોજે હક ન દઈ ને.
રોજડા આવે રાતે.
માન માન કરીને એક તો વાવ્યું હોય, 2 મહિને હરખું તૈયાર થઈ રહે એ પેલા તો રોજડા આવીને ખાઈ જાય. તે આ તો પેલા કરવું પડે.
સાફ થઈ જાય ત્યારે પછી આ નેટ નો વારો કા.
નકર થાય એટલું અત્યારમાં કરીએ. દક્ષા અહીં કરતી હતી જો, પછી પ્રિયલ ઉઠી હતી, હું કહું હવે તું ઘરે જા.
હવે બપોર પછી પાછું લેવા. હા.
ગાય હાટું જો એટલું મોટલી એક ખડ થઈ ગયો તે હાલશે બપોર સુધી.
હવે તો
બાકી તો જુવાર ને એવું છે તે હાલે, સાફ થતું જાય.
હવે બપોર પછી લેવા, હવે ઘરે કામ કરી ને તો.
હા, તું એ કર, હું અહીં થાય ત્યાં સુધી થોડુંક કરું. બાકી તો જા કરણીનું ડાળું ને થોડીક છે ને એ બધી હવે કટિંગ કરી હું પછી તે નેટ બાંધવામાં વાંધો ન આવે જતો.
અંદર આવી ગઈ ને એ સાફ કરી દે ઓલી બાજુ.
હા, અમુક બહારથી અંદર આવી, અમુક અહીંને અહીં ઉગી પાછી.
ઉઈ ગઈ છે.
જે આખું થડ છે એ વંડીની વચમાંથી ડાળ નીકળી. ત્યાંને કટિંગ કરી. આ કડવો ખડ જવો જોઈએ.
સુકાઈ ગયા તો.
આનું તો બી ખૈરું હોય પણ આ નીકળી જાય ડૂચો બધો બહાર. ચાલો એ કરવા માંડીએ. તો 11 વાગ્યા ને જો હું હમણાં ઘરે આવ્યો, ખેતરમાં બધું ખડ અહીંયાથી સાફ કરી ઢગલા કરી દીધા. ને આ પ્રિયલને જો, પ્રિયલ દાદીએ ચોટી વાર દીધી ને, ક્યાં પ્રિયલની બે ચોટી ક્યાં? એ રાય દાદીએ વાર દીધી ને. એ અટાણા સુધી છે ને દાદી પાસે રમતી હતી, મજા આવી ગઈ નહીં? હવે છે ને હું આવ્યો ને તે મને કે આ બોટલમાં ભૂ ભરી દે. બોટલમાં ભૂ ભર્યું, પછી હવે નાઈ નાઈ કરાવે રોબોટને. તે પોતે આખી ભીંજાઈ ન જાય ને એવા હાટું જોઈને આ તગારું આપી દીધું કે એમાં રાખ તું રોબોટને નવડાવ. કેમ નવડાવી તું રોબોટને? રોબોટને કેમ નવડાવે? નવડાવ. હા, એમ અસલ નાઈ નાઈ કરાવજો હે ને. હા, પછી ઓલી ઢીંગીને મોઢામાં તે લેસન કરી દીધું ને? હે, ઓલી ઢીંગીને લેસન કરી દીધું ને મોઢામાં?
ઢીંગીને તો લિપસ્ટિક કરી ક્યાંથી નવડાવે?
એને આખા મોઢામાં બોલપેનેથી લીટે લીટા કરી દીધા નહીં, બાઘડો કરી દીધો ને? દેખાડું પ્રિયલ, ઢીંગી દેખાડું તારી?
લિપસ્ટિક લઈને બેઠી.
બાગડો લેસન કર્યું ઈ. હું લેતો આવું હો.
હોળિયામાં લિપસ્ટિક પડી.
જાય રિક્ષામાં મૂકી અહીંયા ઢીંગલી.
ઢીંગી પડી.
બે ઢીંગલીઓ છે, તો જ્યાં અહીં ખુરશી ઉપર બેસીને ઓલું કરતી હતી, આ ઢીંગલી છે ને એને લિપસ્ટિક કરી દીધી અહીંયા. ને બીજી ઢીંગલીને છે ને એમ કહે કે એને પહેલાં હું તૈયાર કરી દઉં. તે જવા અહીંયા તૈયાર કરી ઢીંગીને, એના આખા મોઢામાં બોલપેનથી લીટા કરી દીધા ને પછી રિક્ષામાં અહીંયા હરખી ને હરખી આમ બેહાડી દીધી સીટ ઉપર. ને પછી શું કરે ખબર, પોતે અહીં આગળ ડ્રાઈવર સીટ ઉપર બેસી ને હોય ને હોય ને રિક્ષા જવા દે કે હું ઢીંગીને લઈ જાઉં ફરવા, એમ કહેતી હતી.
અમે પપ્પા લઈ જાય ને પ્રિયલ ઢીંગીને લઈ જાય લે.
તો મમ્મી શું કહે કે પપ્પા તને પપ્પા લઈ જાય ને તું ઢીંગીને લઈ જાસ. હવે આ ઢીંગીનો વારો કાઢ્યો, એના વાળ ધોઈ દે ને.
લઈ જાવી, મન લઈ જાવી.
એ બોટલ છે ને આપણે દૂધ પીવાની હે પીએ ને તું અહીંયાથી બે ઢીંગલી નાઈ નાઈ કરાવે.
આમાં બોટલમાં પાણી ખલાસ થઈ ગયું.
બે મારી હોય ને.
દાદી કહે કે પાણી ન સૂટવું, કપડાં ભીંજાય, શરદી થઈ જાય, ટાઈટ હે. તે બોટલ કરી ઘા. મેં કીધું કે યશવીન દઈ દેવી, તો એ ભાઈ રિહાણી આખું બંધ કરીને.
કઈ વાંધો નહીં, રિહાઈ જા.
ત્યાં બોટલ ઉડાડે તો દઈ જ દઉં ને યશવીને. હમણાં આવી છે ભારતીબેન, ઓલા સ્વીટુને લઈને આવશે એટલે હું આ દઈ દઈ બોટલ.
જોતા ઈ કોરેસથી ખંભા દઈ જ દેવી લાઈ. દોરા કાઢવા મારા હાંભા આમથી આમ ત્રાહી કરતી. લાઈ બોટલ લાઈ, લાઈ નથી દેવી કોઈને, દઈ દેવીશ મારે.
રોબોટે નાઈ લીધો, હવે ઘરમાં રમવાનું જાય, બાર બાર ઠંડી લાગે.
હું એ કરી દઈશ ઘા ન કર હમણાં.
રિહાવાનું.
આવતો રે માર દીકો, પપ્પા પાસે આવતો રે.
આગળ ખંભા ઊંચા કરતી હતી, એમ કીધું ને કે યશવીન દઈ દેવી, દઈ દેવી બોટલ યશવીને, તો ખંભા ઊંચા કરતી હતી.
કોઈને નથી દેવી.
આ જોતા બે ચોટી હંહલા જેવી
આવતી રે અહીં પપ્પા પાસે આવતી રે.
હંહલી.
આવે તો મારું.
પ્રિયલ જાવું?
પ્રિયલ, જાવું?
બે ચોટી વાર દીધી ને તો દાદીને એમ કે કે જાવું, ચોટી વાર દીધી હોય તો જવાનું જ હોય ક્યાંય.
ઊભી રે ને, હું હમણાં તને બધીમાં લઈ જાઉં, ઊભી રે.
પપ્પા પાસે આપણે પપ્પાને બે જઈએ. હાલ આવતી રે, પપ્પા પાસે આવતી રે, હાલ જઈએ.
જો પપ્પા પાસે નથી જતી, પપ્પા ક્યાં ખીજાણા?
એ પકડાઈ ગયો, એ પકડાઈ ગયો. હવે આવશે હો પીયું. એ આવી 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 આવી
આવે બાવે નહીં, આવે એ બીજા. એ વટનો કટકો હે.
આવી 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 આવી.
લે, હું બાંધી એટલે ઉષા ખંભા કરે, મને નથી દેવા. લે,
દોરા કાઢ દે પીયું, દોરા કાઢ દે, દોરા કાઢ દે.
એવડા એવડા તે કાઢે. ઓય બાપા, એ બીજા હું એ
હું
એ બીક લાગે, બીક લાગે, એ બીક લાગે, એ બીક લાગે.
મને બીક લાગે.
હાલ હાલ આપણે બે જઈએ રિક્ષા લઈને, સ્કૂટરમાં હોય ને હોય હોય ને હોય ને.
તો દોરા કાઢે જો તો. મન દે પૈસા, મારે દાદીને ચોકલેટ લેવા જાવી હે.
પપ્પા પાસે આવી છે, પપ્પા પાસે આવી છે,
તો કાકાને દઈ દે, લાવો.
પપ્પા પાસે આવી છે, જોજે હમણાં.
કોઈ પાસે ન થાવું.
એ આવી હાલ.
એ ઉપાડ્યો.
લીધો પાણો એ
ઓ આય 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 આય
ઓય બાપા,
ખીચકાણી, હવે ખીચકાણી, કોઈ બાપરે ખીચકાણી.
આય આય. આપણે કોઈને પૈસા નથી દેવા. હાલ આપણે બે જાશું. હાલ હાલ, પપ્પા લઈ જશે પિયુને.
દીકુ કાકરો ના મરાય હો દીકુ, ડાયો ડાયો દીકો થઈ જાય. હાલો, વાહ.
હા, શું લેવું પિયુને? શું લેવું? ચોકલેટ, ચોકલેટ લેવી, વેફર લેવી, આ બિસ્કિટ લેવું.
એ અહીંથી અહીંથી એ અહીં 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 જો.
વાહ, પપ્પાને એમ કરી દે, પછી વાલા વાલા કરી દે.
વાહ, ઓહો, મને વાલા વાલા કરી, મને કરી, મને કરી વાલા વાલા નહીં. ઓય બાપા.
હવે એમ કહી દે જાવું, કહી દે જાવું. ઓ હાલ.
તો છે ને અત્યારે 2 વાગી ગયા ને પ્રિયલ ને નીની નથી આવતી. નીની, હા હા, જોઈને ભાઈ આવ્યા ને પપ્પા ત્યાં ગયા ને તો છે ને અમે બપોરા કરી લીધા. બપોરામાં હતું ડુંગળી બટેટાનું શાક ને રોટલા ને છાશ ને એવું બધું હતું. બપોરા કરી લીધા, પછી બધું કામ પતાવી લીધું ને હેને પ્રિયલને હુવડાવતી હતી ને તો પ્રિયલને નીંદર નથી આવતી, નીંદર નથી આવતી ને તો હું કાલે હિંચકે લઈ જાઉં ઘડીક વાર. તે પ્રિયલના પપ્પા છે ને એ વાંડિયા મંડી પાછળ. તે અટાણ શિયાળો હોય ને ટાઢું ઘણું હોય, ગરમી તો બહુ હોય નહીં. તે ને ઈ ખડ જે ઉપાડ્યું હતું ને એ બધી ભેરું કરવા ગયા. પાથરા પાથરા હતા એ બધા ઢગલા કે ભેરો કરી આવું. તે અટાણે ગયા જાવું. હા, હમણાં જાય હો. એ હેને પ્રિયલ પપ્પા આગળ પાણી પીવા આવ્યા હતા ને તે જવા નથી દેતી. તેને બગાવીને ગયા કે મારા ભાઈ આવ્યા ને ત્યાં કામ છે ને તે જાય. ત્યાં ભાઈ આવ્યા હોય ને.
તો જો 4:30 વાગ્યા, પ્રિયલ અમારે 4 વાગ્યાની ઉઠી અને રમવા માંડી ને કાકાએ છે ને ચોકલેટ આપી.
દેહે મને
પ્રિયલ, ચોકલેટ કેવી છે?
દે તમારે ખા દે તો મને.
દીધી હો કાકાને દીધી ચોકલેટ.
હું ખાઈ જાઉં ને?
લે પ્રિયલ ને.
હું ખાઈ જાઉં ને? નહીં.
કાકાને તો દીધી ચોકલેટ.
ખાઈ જાઉં ને? હે, ખાઈ જાઉં કે તાર ખાવી લઈ તો હાથ ખખેરવા માંડી.
લે.
ખખેરવા માંડી.
લે.
લે, ખખેરી નાખ્યા.
લે.
એ ભરાઈ રહી ના.
હાલે.
એ હવે બગાડી લીધી.
હાલ.
એ પાછું એમ ઉખાડ, હવે ના ઉખાડે.
ખાઈ ખાઈ. હાલે મારો દીકરો આપો, હાલે. હાલે.
એ ઉખાડ્યો.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, બકો ભરી જા, બકો ભરી જા.
હાલે હાલે. હવે મોટો મોટો બકો બોલે.
એ કે વારી વહી જાહે તો અહીંથી.
હાલે. તો હાલ હું ખાઈ ખાઈ જાઉં. હવે છોડી દીધા.
હાથમાં લઈ લે, હાથમાં.
હાલે.
એ કે એકવાર બગાવ્યા એટલે પૂરું.
હાલે. હાલે.
લઈ લે, લઈ લે, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા.
લે. હાલી.
એ ગયું.
એ ખાઈ ગઈ લે. એ બગાવી લીધા.
એ
હવે દોડીને ભાગી જા દાદી પાસે. હવે દોડીને ભાગી જા
આ બાપા,
ભાગ ભાગ
દાદી પાસે.
આ ભાગવા માંડી.
ભાગ હમણી.
દાદી પાસે ભાગી જા એટલે લઈ
ભાગી જાય.
લે ચોકલેટ.
ન હગે. ભાગી જા, ભાગી જા, ભાગી જા, દોડીને ભાગી જા દાદી પાસે.
આમ પકડી લઈને પડી જા. પકડી લે.
હા, એમ પકડીને ભાગી જા, મોઢેથી પકડી દાદી પાસે ભાગી જા દોડીને. એ ગઈ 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 ગઈ, ભાગી જા.
એ બાપા, આ ભાઈ એ ભાઈ ગયા.
ભાગ ભાગ હમણી.
પકડો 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 પકડો.
એ આવી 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 આવી.
એ આઈ ગઈ.
એ ભાગી આવી. હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને જો પ્રિયલ ને અટાણામાં ઉઠીને હવે બપોરે સુઈ ગઈ હતી, અટાણે ઉઠી તે ફંદા આઈદરા હતા. તે ઘડીક વારમાં રિહાવું ને ઘડીક વારમાં રમવું એવું હોય જવાનું પ્રિયલનું. તે ઘડીક વાર ચોકલેટમાં બગાવી ને ઘડીક વાર જો આ ઢીંગલીને મોટું કરી નાખ્યું. જો બોલ પેન વેથી કે લખવું તો લખતી લખતી પાછી આને મોઢે કરવા માંડી. કેતા એક ગઈ કરું, લે એક વાર બોલ કે સોકી ગઈ, એ છોકરી ગઈ કે પાછું એ છોકરી ગઈ, એ ગઈ છોકરી કેતા પાછું બોલ તો બોલ, ફૂલથી બોલ તો કહું. છોકરી ગઈ. પછી એક એક રાડ પાડી દે દક્ષા, જો વાં છે, રાડ પાડી દે ફૂલથી એકદમ. જો વાંથી ડોકું કાઢે એકદમ રાડ પાડ તો રાડ. એ જો જો આમ ઊંચો હાથ કરીને રાડ પાડ. હાલ ને હાલ, કામ છે.
અમારે પ્રિયલ છે ને હવે બોલવા માંડે. આપણે જે બોલીએ ને ગમે એવડું લાંબો શબ્દ હોય ને, બે શબ્દ ભેગા હોય, ત્રણ ભેગા હોય કે એ આખો યાદ કરે ને તરત બોલવા માંડે. નહીં આવડી ગયું ને બોલતા બોલતા આવડી ગયું પ્રિયલને.
કે તો કે હા હા બોલ દે, એક દાણ કહી દે કે હા.
હાલો તો જો સવારના ખેતરમાં તો કામ કરતા હતા, એ બપોર સુધી આવેલું કામ. બપોરે પછી શિયાળા જેવું છે, તડકો ન લાગે. એમ થયું કે હવે ઢગલા છે ને એ બધા ભેગા કરી ને બહાર નાખી દઉં, પછી જ હું નાવા જાઉં, નકર વળી પાછા ધૂળવાળા થાય. આપણે ઓલા ખાટલામાં કલર કરી લીધો ને, એમાંથી એક ખાટલો જવા દીધો જીતના રૂમમાં, ને એક ખાટલો માને આપ્યો. ને આ ખાટલામાં તો હજી આપણે કલર કરવાનો બાકી છે. એમાં માં કહે કે આ પાટી હજી હાલે એમ છે ને, તે કે થોડાક દી ભલે રહ્યો. તે હું કહેતો તારી મરજી. ને ઠામ ઉટક ઓલા હોય ને ધોવાના, એ આપણે આની માથે ઓલા દોરીવાળા ખાટલા માથે હુકવતા. તે હવે પછી આ પલંગ બહાર કાઢી લીધો. આ પલંગ છે ને અંદર હતો જીત વાળા રૂમમાં. આ એ આને એકવાર હમો કરાવ્યો હતો, આ એ ઝાઝા વરસ થઈ ગયા નહીં માં આને.
ઘણા વરસ જ થઈ જાય ને. મારો છે પલંગ. પછી આ છે ને અહીંથી ભાંગી પડ્યો છે ને ત્યાં ડંગડું મૂકી દઈએ તો આ બીજું શું.
મેં માને કીધું કે હજી આ પલંગ હાલે એવો છે, આમાં છે ને આપણે ખાટલામાં કલર કર્યો ને એમ જ મેં ઘહી ઘહી ને પાછો લીલો કલર માર્યો હતો, તો જો હજી લીલો કલર એવો ને એવો છે, ક્યાંક ક્યાંક કાટ લાગી ગયો.
એવો ને એવો
તે હું કહું હજી આને એક હાથ મારીને કલર કરી ને એક જ જગ્યાએ અહીં તૂટેલો છે.
જો બેન્ડ વરી ગયો, બેવડો વરી ગયો તો નહીં.
હા, આ આખો તો ઓલો થઈ ગયો,
એ હવે તૂટી ગયો એ તો ભલા ઠામ ઊંધા વરવા થાય.
આ તૂટી ગયો.
પ્રિયલ દેખાડે.
તો મેં કીધું કે વેલ્ડિંગ કરાવીને આને અસલ કરી લઈએ.
હા, અહીંથી તૂટી ગયો અહીંથી. જો, હા, ત્યાંથી તૂટી.
તો કે ના, હવે કે આ પલંગને કે બહાર કાઢી નાખીએ, નાની માથે ઠામ કે ઊંધા વાર્યો કાં પીયું.
આપડે ખાટલી તો હે, પણ ક્યારેક વધારે મોટા ના હોય ને એમાં ઉઠના વરાઈ જાય.
તો કે તો વાંધો નહીં, ચારેય પાયા તો હાજા છે. જો પાયામાં ઓલા લાકડાના ડટ્ટા મારેલા છે. જો
લાંબી આયુષ્ય વાળો પલંગ છે ભાઈ.
જારી કેવી છે એની, જો ડિઝાઇન વાળી
હજી મજબૂત જ છે, આમાં કઈ થયું નથી. કેવી જાડી જાડી છે, મજબૂત તો કે લાંબી આયુષ્ય વાળો છે.
જારી એ તૂટી ન, મજબૂત છે. હવે આ કઈ ન કરાય, ચારેય પાયા હાજા છે ને માને કહો અહીં એક દંગડું મૂકી આને ઊંચો કરી દઉં તે અહીંથી બેવડો ન વરે, ટેકો થઈ જાય. પછી એની માથે ઠામ ઊંધા વારવાના.
ત્યાં પાણો રાખો એક મોટો ને એની માથે એક ડંગડું રાખ્યું. તમારો માઇક લઈ લ્યો માંથી. હું જો કૃષ્ણા બેન
તો કોણ આવ્યું? કોણ આવ્યું?
કોણ આવ્યું? હા, આવો કે બેચો કે
લે પીયું તે તો સીધું બાય બાય કરી દીધું.
બેહો ને. ઓય હા, અમારે જો ચાલુ કરવી. ઓય પડી દીકુ, જાવું તારે રાજની ઘરે?
જુઓ, બાય બાય કરી દે, બાય બાય એમ કરી દે.
હે, આવજો. એને રસોઈની તૈયારી કરી, દાળ મૂકી હતી, જો વયા ગયા.
જાવું તાર જાવું?
દાળ બનાવી, રસોઈ બનાવી હોય ને તો પછી એટલે વયા ગયા. તાર જાવું તું રાજની ઘરે? હે, કોણ હતું?
કોણ પ્રિય કોણ હતું? તું ઓળખે?
કોણ હતું ઈ?
તું ઓળખે?
કોણ હતું ઈ?
હે,
રાજની મમ્મી. કોણ હતું? રાજના મમ્મી હતા ને, યશના રાજના મમ્મી. તો જો બસ હવે હાંજ પડવા આવી, દી આથમ આવ્યો તો અમારા હજી કામ ડૂબતા નથી હજી. હવે કાલે બીજું નવું કામ.
એ હવે તો કામ આમ જ હાલે ને, કારણ કે આપણે ખેતરમાં વાવવાનું ચાલુ કર્યું એટલે હવે સાફ સફાઈ ના ને તે નેદવાનું ને ખોદવાનું હવે ચાલુ જ રહે.
હા, રાખશે ખેતરનું. આ તો પછી પલોઠી વાળી ને અદબ વાળીને બેહે. આપો એમ કેવાય. શું કેવાય? આપો એમ. તો જો બસ હવે આજનો Video આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
તો તો પછી બકાલો ખાવા મળે, કાં પીયું ઘરનું, નકર ઘરનું બકાલો ક્યાંથી ખાવા જડે.
બસ જો આજનો Video આપણે અહીંયા એન્ડ કરી દઈએ. Video ગમ્યો હોય તો Like કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. વાહ પીયું, વાહ વાહ વાહ.
તારી બે ચોટી ક્યાં?
ચોટી દેખાડ દે, ચોટી.
બે ચોટી, બે ચોટી. એ સુસ્યું સુસ્યું. ઓય બાપા, કેમ દોરા કાઢતી હતી? ઓય બાપા, આ સુસ્યું થાય ને દોરાય કાઢે. જોતો જોતો જોતો. એ બસ, એ બસ.